મનીષા છે. હું એક મધ્યમ વર્ગીય પરિવારથી આવું છું. મારા માતા પિતા ન હતા અને મારા લગ્ન મારા મામા અને મામીએ કરાવ્યા. તેણે મને બાળપણથી લઈને અત્યાર સુધી પોતાના બાળકની જેમ ઉછેરી હતી અને મારા માટે તેની હંમેશા એક ઈચ્છા રહેતી હતી કે તે મા વિનાની દીકરીને સારા પરિવારમાં પરણાવે. જ્યારે આ જગ્યાએથી મારો સંબંધ આવી ગયો ત્યારે મારા મામાને સમાચાર મળ્યા કે છોકરો અને તેનો ભાઈ ઘણું કમાય છે અને તેમની પોતાની મીઠાઈની દુકાન છે. પણ મીઠાઈ બનાવનાર લોકો કેટલા પૈસા કમાય છે અને કેટલા નહીં તે મને ખબર ન હતી. પણ હું ચોક્કસ જાણતી હતી કે હું જ્યાં લગ્ન કરવા જઈ રહી છું તે બંને ભાઈઓ ઘણી કમાણી કરતા હતા અને તેની મીઠાઈઓ ખરીદવા લોકો દૂર દૂરથી આવતા હતા. મારા મામાએ કહ્યું કે તું ત્યાં હંમેશા ખુશ રહીશ અને આ આશા પર મેં તે પરિવારમાં લગ્ન કર્યા. મારા લગ્નને માંડ એક મહિનો થયો હતો. મારી સાસુ દરવાજે ઊભી રહીને કેટલાય સમયથી કોઈની સાથે વાત કરી રહી હતી. મેં તેમને દરવાજાની જેમ દરવાજે ઊભેલા જોયા ત્યારે હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ, જેથી તે એવું ન વિચારે કે હું તેની વાત સાંભળી રહી છું, કારણ કે મારો ઈરાદો તેને સાંભળવાનો જ હતો. કારણ કે દિવસમાં કેટલી વાર મારી સાસુ દરવાજે ઊભી રહેતી અને કોઈની સાથે વાતો કરતી અને જ્યારે દરવાજો બંધ કરતી ત્યારે તેના હાથમાં ઘણા પૈસા લઈને પાછી આવતી. તેના હાથમાં પૈસા જોઈને મને આશ્ચર્ય થતું કે તેને આ પૈસા આપે છે કોણ? હું આટલું જ જાણવા માંગતી હતી. તેથી તેની નજીક જઈ અને હું એનું વર્તન કરતી કે જાણે હું ખૂબ જ વ્યસ્ત હોઉં. તે જ સમયે મારી સાસુએ મને કંઈક ખૂબ જ વિચિત્ર કહ્યું, જે મને બિલકુલ સમજાયું નહીં. જ્યારથી હું અહીં આવી હતી મારી સામે ખૂબ જ વિચિત્ર ઘટનાઓ બનતી જોવા મળતી હતી. પહેલાં તો હું ચૂપ રહી, પણ હવે મારા મનમાં આ જાણવાનો રસ ઘણો વધી ગયો હતો. હું થોડીક નજીક ગઈ અને તેની વાત સાંભળવાનો પ્રયાસ કર્યો. દરરોજ મારી સાસુ કોઈને કોઈ સાથે વાત કરતી રહેતી, તેથી મને લાગ્યું કે તે લોકોને અમારા ઘર વિશે કહેતી હશે. પણ આજે મને બહુ નવાઈ લાગી જ્યારે મેં મારા પાડોશી પાસેથી સાંભળ્યું કે તેને તેની પુત્રી અને જમાઈ માટે મારા જેઠ અને પતિની દુકાનેથી મીઠાઈ મંગાવી હતી. પણ મારા જેઠે કહ્યું કે જ્યાં સુધી જમાઈ અને દીકરી જાતે અહીં નહીં આવે ત્યાં સુધી તે મીઠાઈ આપી શકશે નહીં, કારણ કે મોટાભાગની મીઠાઈ દુકાન પર વેચાય છે. પાડોશી કહેવા લાગી, હું ક્યાં આ મીઠાઈ ખાવાની હતી, હું ફક્ત તેમના માટે જ માંગુ છું.
અને તેમને જ ખવડાવવાની હતી. પાડોશીનો મૂડ ખૂબ ખરાબ થઈ ગયો હતો અને બીજી ઘણી બધી વાતો તે કહી રહી હતી, પણ મારી સોય ત્યાં જ અટકી રહેલી હતી કે આ મીઠાઈની અંદર એવું શું હતું જે ફક્ત પરિણીત પુરુષો અને સ્ત્રીઓ જ ખાઈ શકે. મેં આ પહેલા પણ સાંભળ્યું હતું કે શર્મા મિષ્ટાન ભંડારમાં મળતી મીઠાઈઓ ફક્ત પરિણીત લોકો જ ખાઈ શકે છે. આ વાત મને બહુ પરેશાન કરતી હતી. ચોક્કસ ત્યાં કંઈ બીજું હતું જેથી તે પડોસણ તેના જમાઈને આ મીઠાઈ ખવડાવવા માંગતી હતી. તે મારી સાસુને કહેતી હતી કે આ પૈસા રાખો અને મને તમારા પુત્રની દુકાનેથી મીઠાઈ લાવીને આપો. પણ મને એ વાતથી આશ્ચર્ય થયું જ્યારે પાડોશી કાકીએ મારી સાસુને 10,000 રૂપિયા આપ્યા. મારી સાસુએ તે પૈસા તેની મુઠ્ઠીમાં પકડ્યા અને તેને તેની સાડીના પલ્લુમાં બાંધી દીધા. પૈસા લીધા પછી મારી સાસુના ચહેરા ઉપર એક વિચિત્ર સ્મિત હતું અને આ મારી સમજની બહાર હતું કે નાના વિસ્તારની આ ગરીબ સ્ત્રી પાસે આટલા પૈસા કેવી રીતે આવ્યા. તે મારી સાસુની સામાન્ય મીઠાઈ માટે રૂપિયા 10,000 ચૂકવવા પણ તૈયાર હતી. હવે મારો રસ વધુ વધવા લાગ્યો. મારા જેઠના લગ્ન થયા હતા ત્યારે લગ્નના એક મહિના પછી તેની પત્ની તેના પ્રેમી સાથે ભાગી ગઈ. તે પછી મારી સાસુએ તેના પુત્રને લગ્ન કરવા માટે ખૂબ જ કહ્યું, પરંતુ મારા જેઠે લગ્ન ન કર્યા. પછી મારા પતિએ લગ્ન કર્યા અને મારા જેઠે આજ સુધી લગ્ન કર્યા ન હતા. મારા જેઠ અને મારા પતિ બંનેની મીઠાઈની મોટી દુકાન હતી. મેં સાંભળ્યું હતું કે મારા જેઠે સૌપ્રથમ આ મીઠાઈની દુકાન ખોલી હતી. મારા પતિ પહેલા કોઈ કામ કરતા ન હતા. જ્યારે અમારા લગ્ન થયા ત્યારે મારી સાસુએ તેમને કહ્યું કે હવે તારે તમારી જવાબદારી સમજવી જોઈએ. જેથી લગ્ન પછી તેને તેના મોટા ભાઈની મીઠાઈની દુકાને જવાનું શરૂ કરી દીધું. પણ હજુ મારા પતિ બહુ ઓછા દુકાને જતા. ક્યારેક ક્યારેક તે કપડાની દુકાને કપડાં વેચવા જતા અને ક્યારેક તે તેના ભાઈની મીઠાઈની દુકાને જતા. પરંતુ મારા જેઠ ખૂબ જ વ્યસ્ત હતા. તે આખો દિવસ દુકાને બેસી રહેતા. મારા સાસુએ મને કહ્યું કે તેને કોઈ નોકર પર વિશ્વાસ નથી આવતો, તેથી તે પોતાની જ દુકાને બેસે છે. અને છેલ્લા એક અઠવાડિયાથી મારા પતિએ તેની દુકાને જવાનું બિલકુલ બંધ કરી દીધું હતું, કારણ કે મારા પતિને લાગ્યું કે મીઠાઈ વેચવામાં કોઈ આવડત નથી. મને શંકા થવા લાગી હતી કે દાવમાં ચોક્કસપણે કાવું છે.
મેં ઝડપથી સફાઈ કરી અને રસોઈ કરવાનું શરૂ કર્યું, જેથી મારા પતિના આવતા પહેલા હું રસોઈ પૂરી કરી શકું. તે આખો દિવસ કપડાની દુકાને લોકોને કપડાં બતાવીને કંટાળી જતા. મારા પતિ કોઈ બીજી નોકરી શોધી રહ્યા હતા. ઘણી વખત મારા પતિ પૈસા વગર ઘરે પાછા ફરતા. હું ઈચ્છતી હતી કે મારા પતિને વધુ પગારની નોકરી મળે. મારા સાસરિયાના ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા ન હતી, કારણ કે ઘરમાં બધું રાશન હંમેશા ભરેલું રહેતું. પરંતુ મારા જેઠ અને મારા સાસુ પાસેથી પૈસા માંગતા મને શરમ આવતી, જ્યારે તેને ક્યારેય મને પૈસાની ના પાડી ન હતી. પણ ત્યારે હું આશ્ચર્યચકિત થઈ ગઈ જ્યારે મારી સાસુએ તે 10,000 રૂપિયા મને આપ્યા. હું તેનો ચહેરો જોતી રહી અને પૈસા સામે જોતી રહી. મારી સાસુ કહેવા લાગી, તમે પૈસા કેમ જોઈ રહ્યા છો? આ પૈસા તમારા માટે છે. તમે તમારા માટે કપડાં ખરીદો અને તમારા માટે સાડીની ખરીદી કરો. હજુ તો નવી વહુ છો. જો તમે ઘરમાં નવા કપડાં પહેરશો તો તમે સારા દેખાશો. તે મારી નજીક બેઠી અને મારી સાથે વાતો કરવા લાગી, પણ હું માની શકતી ન હતી. મેં પૈસા તરફ જોયું અને અચાનક મેં એક પ્રશ્ન પૂછ્યો. મારો પ્રશ્ન સાંભળતા જ મારા સાસુના ચહેરાનો રંગ ઉડી ગયો, કારણ કે મેં મારી સાસુને પૂછ્યું કે આ પૈસા તમને પાડોશી આંટીએ આપ્યા હતા અને કેમ? આ સાંભળીને મારા સાસુના ચહેરા પર હાવભાવ બદલાઈ ગયા, પણ હું જાણવા માંગતી હતી. પણ તેણે મને ઠપકો આપ્યો અને કહ્યું કે વહુ, તું મારા પર નજર રાખવા લાગી છે અને તારે પૂછવાની શું જરૂર છે કે તેણે મને શા માટે પૈસા આપ્યા? અરે, તે મારા પૈસા હતા, મેં તેને ઉધાર આપ્યા હતા. તેણે આજે મને પૈસા પરત કર્યા છે, બસ, બીજું કાંઈ નહીં. પછી તે ઊભી થઈ અને ઘણી વાતો કરી ત્યાંથી ચાલી ગઈ અને હું ચૂપ થઈ ગઈ. પણ સાંજે આજે ફરી મેં મારી સાસુને બીજી સ્ત્રી પાસેથી પૈસા લેતા જોયા. હવે મારી શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ હતી. કોક સ્ત્રીઓ પોતાના માટે અથવા તેના પતિ માટે મીઠાઈઓ મંગાવતી હતી. આ મીઠાઈના ભાવ એટલા ઊંચા ન હતા, પણ મારી સાસુ બધા પાસેથી વધુ ભાવ લેતી હતી. એક વખત સવારનો સમય હતો જ્યારે હું મારા જેઠના રૂમમાં તેને નાસ્તો આપવા ગઈ, તો તે મને જોઈને ચોંકી ગયા અને કહેવા લાગ્યા, મનીષા, તું અહીંયા શું કરે છે? તે મારી સામે ધ્યાનથી જોવા લાગ્યા. મેં નાસ્તાની ટ્રે તેની સામે મૂકી અને કહ્યું, ભાઈ, માની તબિયત આજે સારી નથી, તે ઉઠી શકતી નથી, તેથી મારે તમારા રૂમમાં નાસ્તો લાવવો પડ્યો. મારા જેઠ ખૂબ જ નર્વસ દેખાતા હતા. હું આવી તે પહેલા તેના હાથમાં કંઈક હતું અને તે મારાથી આ વાત છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
પણ હું જેવી જ પાછી ફરું કે તરત જ મારી નજર એક બોક્સ ઉપર પડી. ખબર નહીં આ શેનું બોક્સ હતું. મેં પોતાના ઉપર કાબુ રાખ્યો અને રૂમની બહાર આવી. મારું હૃદય ખૂબ જ જોરથી ધડકવા લાગ્યું કે આ બોક્સની અંદર શું હતું અને તે બોક્સને આવી રીતે છુપાવી રાખવાની શું જરૂર હતી? આ અમારા ઘરમાં શું ચાલી રહ્યું હતું? મને કંઈ સમજાતું ન હતું. તેથી આજે મેં હિંમત ભેગી કરી મારા જેઠ સાથે વાત કરવાનું વિચાર્યું, પરંતુ તે મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા હું તેની રાહ જોતા ઊંઘી ગઈ. પણ સવારે ઝડપથી તેના માટે નાસ્તો તૈયાર કર્યો અને હું તેના રૂમમાં દેવા માટે ગઈ, પરંતુ મને આશ્ચર્ય થયું કે તેઓએ આજે દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. હું સમજી ગઈ હતી કે કાલે હું અચાનક તેના રૂમમાં ગઈ હતી અને આજે તેણે રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. મેં દરવાજો ખખડાવ્યો તો તેણે દરવાજો ખોલ્યો, પણ તેણે દરવાજેથી જ નાસ્તો લઈ લીધો અને દરવાજો બંધ કરી દીધો. મારા જેઠના રૂમની સફાઈ પણ મારી સાસુ કરતી હતી. ગઈકાલે મારા સાસુને તાવ આવ્યો હતો, તેથી મેં જોયું કે મારા જેઠના રૂમમાં એક મોટું બોક્સ રાખવામાં આવ્યું હતું અને તેમાં સફેદ રંગનો પાવડર રાખવામાં આવ્યો હતો. તે સફેદ રંગ પાવડર શેનો હતો તે હું સમજી શકી નહીં. હું હજુ તેના દરવાજાની બહાર ઊભી હતી, કારણ કે મારે તેને આ વિશે વાત કરવી હતી. થોડી વાર પછી મારા જેઠે એક થેલો લઈને બહાર નીકળ્યા અને મને જોઈને તેણે કહ્યું, હા મનીષા, કોઈ કામ હોય તો મને કહે. તેને આશ્ચર્યથી મને પ્રશ્ન પૂછવાનું શરૂ કર્યું. મેં કહ્યું, હા ભાઈ, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. મેં તમારી મીઠાઈના ઘણા વખાણ સાંભળ્યા છે. આજે તમે દુકાનેથી ઘરે આવો તો મારા માટે પણ રાત્રે મીઠાઈ લઈ આવજો. મને ખબર ન હતી કે અમારી પોતાની દુકાનની મીઠાઈઓ આટલી પ્રખ્યાત છે. તેને ખરીદવા માટે દૂર દૂરથી લોકો આવે છે. જ્યારે ઘણા લોકો ઘરે માજીને મીઠાઈનો ઓર્ડર દેવા આવે છે અને અહીં મારા લગ્નને એક મહિનો થઈ ગયો અને આજ સુધી મેં તમારા હાથેથી બનાવેલી મીઠાઈઓ ચાખી નથી. મારે પણ તમારા દ્વારા બનાવેલી મીઠાઈઓ ચાખવી છે, તો તમે રાત્રે મારા માટે 1 કિલો મીઠાઈ લાવજો. મેં હસીને મારા જેઠને આ વાત કહી, જેથી તે મારા ઉપર શંકા ના કરે. ખરેખર હું મારા જેઠના ચહેરા પરના હાવભાવ જોવા માંગતી હતી. મને સાંભળતાની સાથે જ તેના ચહેરાનો રંગ ઉતરી ગયો. તેણે હા કે નામાં કોઈ જવાબ ના આપ્યો અને મને જોઈને તેણે માથું નમાવ્યું અને મારી નજીકથી પસાર થઈને ચાલ્યા ગયા. હું જાણતી હતી કે તે નર્વસ થઈ ગયા હતા, પણ તેમાં ચિંતા કરવા જેવું કંઈ નહોતું. મારા પતિ પણ ઘરેથી કામ માટે નીકળી ગયા અને હજુ પણ મારી સાસુ સૂતા હતા. 2-3 દિવસથી તેની તબિયત સારી નહોતી અને દવાઓ લેવા છતાં તેની તબિયતમાં કોઈ સુધારો થયો ન હતો. હું ઝડપથી ઉઠી અને મારા સાસુની દવા લેવા બહાને ઘરની બહાર નીકળી ગઈ. કાલે રાત્રે મેં મારા પતિને પણ પૂછ્યું કે તમારા ભાઈની દુકાનની મીઠાઈઓ આટલી પ્રખ્યાત કેમ છે? દૂર દૂરથી લોકો શા માટે તેને ખરીદવા માટે આવે છે? મારા પતિએ પણ મને કાંઈ જવાબ ના આપ્યો. તેથી જ મેં નક્કી કર્યું હતું કે હું મારા જેઠ સાથે આ વિશે વાત કરીશ અને જો તેઓ પણ મને કાંઈ નહીં કહે તો હું તેની દુકાન ઉપર જઈશ અને જોઈશ કે તેમની દુકાનમાં કેવા પ્રકારની મીઠાઈઓ મળે છે. હવે હું કોઈ બહાને તેની દુકાનમાં જવા નીકળી ગઈ હતી. મને ડર હતો કે કોઈ મને ઓળખી ના લે. મારો ચહેરો પણ સારી રીતે છુપાવી દીધો. આખરે ઘણી તૂટેલી શેરીઓમાંથી પસાર થઈને હું મારા જેઠની દુકાને પહોંચી, જ્યાં સરસ મજાના મિષ્ટાન ભંડાર લખવામાં આવ્યું હતું. ઘણી સ્ત્રીઓ અને પુરુષો ત્યાં લાઇનમાં ઊભા હતા. હું પણ આ લાઇનમાં જોડાઈ ગઈ. મને ડરના કારણે પરસેવો થવા લાગ્યો. જેમ જેમ હું આગળ વધી, મેં ત્યાં મારા જેઠને બેઠેલા જોયા અને મેં જોયું કે મારા પતિ પણ ત્યાં બેઠા હતા. મારા પતિને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે આજે તેમણે મને કહ્યું હતું કે તેઓ નોકરી શોધવા માટે કોઈ ફેક્ટરીમાં જઈ રહ્યા છે, તો પછી આજે તે અહીંયા શું કરી રહ્યા હતા? જો હું મારા પતિને તેના ભાઈની મીઠાઈઓ વિશે કોઈ પ્રશ્ન પૂછું તો મારા પતિ કહેતા કે હું તેના વિશે કંઈ જાણતો નથી અને મને મારા ભાઈની મીઠાઈની દુકાનમાં કોઈ રસ નથી. અને હવે જુઓ કે તે અહીંયા કેટલા શોખથી મીઠાઈઓ વેચી રહ્યા હતા. હવે મારો વારો પણ આવી ગયો. મારા પતિ અને જેઠ ઝડપથી મીઠાઈઓ બાંધીને બધાને આપી રહ્યા હતા. મેં પૈસા આગળ કર્યા કે તરત જ મારા જેઠે પૂછ્યું કે પુરુષ માટે જોઈએ છે કે સ્ત્રી માટે? હું ગભરાઈ ગઈ અને ડરના કારણે મારા મોંમાંથી નીકળી ગયું કે મારે પુરુષ માટે મીઠાઈઓ જોઈએ છે. પછી તેણે મારા માટે 1 કિલો મીઠાઈ પેક કરી અને મેં મીઠાઈને પકડી લીધી અને પૈસા આપી અને હું ઝડપથી ત્યાંથી નીકળી ગઈ. ખબર નહીં કેમ મને લાગ્યું કે બંને ભાઈઓએ મને ઓળખી ગયા છે, પરંતુ તે પણ બની શકે કે આ મારો વહેમ હોય. હું ઝડપથી પગલા સાથે ઘર તરફ જતી હતી. મારી પાછળ કોઈ આવી રહ્યું તો નથી ને, તે જોવા હું વારંવાર પાછળ જોતી હતી. હું ખૂબ જ મુશ્કેલીથી ડરીને ઘરે પહોંચવામાં સફળ થઈ અને મારા રૂમમાં ઘરે પહોંચતા જ મેં અંદરથી દરવાજો બંધ કરી દીધો. પહેલાં જ મેં થોડો સમય આરામ કર્યો અને મીઠાઈને ધ્યાનથી જોતી રહી. થોડા સમય પછી તે મેં મીઠાઈને કિચનમાં છુપાવી દીધી, તેથી હું તેને આરામથી ખાઈ શકું. જ્યારે મારી સાસુ મને જોરથી બોલાવા લાગી, હું દોડતી તેના રૂમમાં પહોંચી અને જ્યારે મેં તેના કપાળ પર મારો હાથ મૂક્યો ત્યારે તે તાવથી ખૂબ જ બળી રહી હતી. મેં કહ્યું, માં, તમને ખૂબ જ તાવ છે. મેં તેની સામે મૂંઝવણભરી નજરે જોયું. તેણે મને કહ્યું, વહુ, મને પીવા માટે પાણી આપો, મને ખૂબ જ તરસ લાગી રહી છે. મેં તેને પીવા માટે પાણી આપ્યું અને તેને તાવની દવા પણ આપી અને તેના કપાળ પર ઠંડા પાણીનું પોતું મૂક્યું.
હું મારી સાસુ વિશે ખૂબ જ ચિંતિત હતી. તે ખૂબ જ હિંમતવાન મહિલા હતી અને મને ખૂબ પ્રેમ કરતી હતી અને આજે તેને આ સ્થિતિમાં જોઈને મારા દિલમાં વધુ ખરાબ વિચારો આવવા લાગ્યા. ગમે તે હતું, મારા પતિએ મને કંઈ કહ્યું ન હતું અને તેથી મને આ ઘરમાં કોઈ ઉપર વિશ્વાસ નહોતો. મને ડર હતો કે જો મારી સાસુને કંઈ થઈ ગયું તો આ બંને ભાઈઓ મને ગમે ત્યારે ઘરમાંથી કાઢી મૂકી શકે. કોઈ પણ રીતે મારા પતિ હંમેશા મારી સાથે ઝઘડતા રહેતા. હું તેની પત્ની હતી અને તે હંમેશા મારી સાથે લડતા હતા. મારા પતિ પાસે કોઈ કાયમી નોકરી નહોતી, આથી તે ખૂબ જ ચીડચીડિયા રહેવા લાગ્યા. લગ્ન પહેલા તેણે કોઈ મહેનત કરી ન હતી. લગ્ન પછી જ્યારે જવાબદારીઓ વધવા લાગી તો તેને નોકરીની યાદ આવવા લાગી. હું હંમેશા મારા સાસુની સેવા કરતી. મારા સાસરિયાના ઘરનું વાતાવરણ બહુ વિચિત્ર હતું. લગ્નના બીજા જ દિવસે વિસ્તારની ઘણી સ્ત્રીઓ આવી અને મને જોઈ અને પછી મારા વિશે વાતો કરતી. તે મને વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછતી હતી કે તમે કેટલો અભ્યાસ કર્યો છે, તમારી મામીનું ઘર ક્યાં છે, ખબર નહીં તે કેવા પ્રકારની વાતો કરતી હતી. હું એક અઠવાડિયા પછી જ કંટાળી ગઈ હતી. મારા પતિ મને ક્યાંય બહાર ફરવા પણ લઈ ગયા નહોતા. મારા સાસરિયાના ઘરમાં પૈસાની કોઈ કમી નહોતી. મારા સસરા મૃત્યુ પામ્યા હતા અને મારી સાસુ ઘરે રહેતી હતી. મેં સાંભળ્યું હતું કે મારા શેઠ દુકાનમાંથી આટલા બધા પૈસા કમાઈને લાવે છે, પણ મીઠાઈની દુકાનમાંથી કોઈ આટલું કેવી રીતે કમાઈ શકે? પરંતુ થોડા દિવસોમાં મને એક અજીબ ગરીબ વાત જાણવા મળી, જેણે મને આશ્ચર્યચકિત કરી કે મારા જેઠની દુકાનેથી ફક્ત પરિણીત લોકો જ મીઠાઈ લઈ આવે છે. એવું તે શું હતું કે માત્ર પરિણીત લોકો જ આ મીઠાઈ ખાઈ શકે? આ વાત હું પચાવી શકી નહીં, એટલે જ આજે મેં મીઠાઈ લઈને હું આવી હતી. મેં જોયું કે મારી સાસુ સૂઈ ગઈ હતી અને તેનો તાવ પણ ઉતરી ગયો હતો. હું ઝડપથી કિચનમાં ગઈ અને ડરથી મેં તે મીઠાઈનો ડબ્બો ખોલ્યો અને ખોલતા જ મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. મને ચક્કર આવવા લાગ્યા. મીઠાઈના બોક્સની અંદર 1 કિલો મીઠાઈના બદલે માત્ર 2 ટુકડા મીઠાઈના હતા અને કાગળની બનેલી પડી હતી, જેમાં સફેદ પાવડર હતો. જે જોઈ અને હું દોડી ગઈ અને મીઠાઈમાં મેં મારા પલંગની નીચે છુપાવી દીધી. હું સમજી શકી નહીં કે આ લોકો કઈ રમત રમી રહ્યા છે. શું તે નશાનું પેકેટ હતું કે ઝેરનું જે લોકોના શરીરમાં જઈ રહ્યું હતું? તે લોકો એટલા મૂર્ખ હતા કે આટલા પૈસા ખર્ચ્યા પછી તેઓ વિચાર્યા વગર આ વસ્તુ ખરીદતા હતા. મારું માથું ફરતું હતું અને મારું શરીર ધ્રુજતું હતું. સવારથી મેં કશું ખાધું ન હતું, તેથી મને ચક્કર આવવા લાગ્યા.
અને મારી આંખો સામે અંધકાર છવાઈ ગયો. જ્યારે હું ફરીથી હોશમાં આવી ત્યારે હું મારા રૂમમાં હતી અને મારી સામે મારી સાસુ અને મારા પાડોશીની મહિલાઓ હતી, જે મારી સામે હસતા હસતા જોઈ રહ્યા હતા. મેં હિંમત એકઠી કરીને ઊભી થઈ અને પાડોશમાંથી એક છોકરી અમારા ઘરે આવી. તે મારા માટે ગ્લાસમાં પાણી લાવી. તેણે મને પાણીનો ગ્લાસ આપ્યો અને કહેવા લાગી, ભાભી, તમે તો હદ કરી દીધી, તમારે અમારું ધ્યાન રાખવું જોઈએ. તેને શું કહ્યું તે હું સમજી શકી નહીં. ત્યારે મારા સાસુએ પણ કહ્યું, હા દીકરી, તે સાચું કહે છે. જો આવી હાલતમાં બાળકને કંઈ થયું હોત તો? હું સાંભળીને ચૂપ થઈ ગઈ. મેં કહ્યું, કયું બાળક? આ સાંભળી મારી સાસુ હસવા લાગી અને કહ્યું, ડૉક્ટર હમણાં જ આવ્યા હતા. તારું ચેકઅપ કર્યા પછી કહ્યું કે તું મા બનવાની છે. તે મારા માથા ઉપર હાથ મૂકીને બોલવા લાગી કે હવે બાળકનો અવાજ આપણા ઘરમાં પણ ગુંજશે. હું મારા સાસુના ચહેરાને જોઈ રહી હતી. તે ખૂબ જ ખુશ દેખાતી હતી. આ ખૂબ જ ખુશીના સમાચાર હતા, પણ મને ખબર નથી કે હું કેમ ખુશ નહોતી. મેં મારા દિલને સમજાવવાની કોશિશ કરી, પણ મારા દિલમાં અનેક સવાલો બેઠા હતા. ખબર નહીં કેમ મારું હૃદય દર્દથી ભરાઈ ગયું હતું. હું બેડ પરથી ઉઠવા માંગતી હતી, પણ મારી સાસુએ કહ્યું કે વહુ, હવે તમે આરામ કરો. મેં વિજયને ફોન કર્યો છે, તે હોટલમાંથી જમવાનું લેતો આવશે અને તેના ઘરે આવતા જ તું તેને આ ખુશખબર કહી દેજે. મારા સાસુએ કહ્યું કે કાલે તું વિજય સાથે જઈને સારા ડૉક્ટર પાસે તપાસ કરાવજે. મારી તબિયત સારી નથી, નહીતર હું તને સારા ડૉક્ટર પાસે લઈ ગઈ હોત. મારી સાસુ મારી સાથે ખૂબ જ પ્રેમથી વાત કરી રહી હતી અને હું બેડ ઉપર સૂતી હતી. પાડોશીમાંથી આવેલી બીજી મહિલાઓ ચાલી ગઈ, પણ એ છોકરી હજી મારી નજીક બેઠી હતી. મેં તેને મારા માટે એક કપ ચા બનાવવાનું કહ્યું. તે ખુશીથી ચા બનાવવા લાગી. મને ખબર હતી કે થોડી વાર આખા મહોલ્લાને ખબર પડી જશે. રાત થતાં મારા પતિ ઘરે આવ્યા તો મારી સાસુએ તેને આ વાત કહી. તેઓ મારા રૂમમાં વાત કરવા આવ્યા, પરંતુ મેં તેમને જોતાની સાથે જ મોં ફેરવી લીધું. તેણે મને પૂછ્યું, શું થયું મનીષા, તું ખુશ નથી? તે થોડા પરેશાન લાગી રહ્યા હતા. મેં તેમને કહ્યું, હું ખુશ નથી, અને મેં મારા પતિ પર બૂમો પાડવાનું શરૂ કરી દીધું, જેથી મારો અવાજ બહાર બેઠેલા મારા જેઠ પણ સાંભળી શકે. પછી મારો મોટો અવાજ સાંભળીને મારા જેઠ પણ રૂમમાં આવી ગયા. તેણે મારા પતિને પૂછ્યું, શું થયું વિજય, મનીષાને શું થયું? તે આટલી બધી સિંચો કેમ પાડે છે? જો લોકો તેનો આટલો મોટો અવાજ સાંભળશે તો લોકો વાતો કરવા લાગશે. તેણે મને મારો અવાજ નીચો રાખવા કહેવાનો પ્રયત્ન કર્યો. મેં જેઠ સામે જોઈને કહ્યું, હા, હું જાણું છું કે તમારા જેવા પુરુષો અવાજ કાપતા રહેશો. આ સાંભળીને બંને ભાઈઓ એકબીજાના ચહેરા તરફ જોયું. મારા પતિએ મારી સામે જોયું અને કહ્યું, તું ભાઈ સાથે કેમ વાત કરે છે? જ્યારે મારા જેઠે તેના હાથના ઈશારે મારા પતિને રોક્યા. તેણે મારા પતિને ચૂપ રહેવા કહ્યું અને કહ્યું, હું મનીષા સાથે વાત કરું છું. તે મારી સામે બેઠા. તો મેં કહ્યું, હું આ બાળકને દુનિયામાં કેમ લાવી શકું જ્યારે તમે બંને ભાઈઓ લોકોને ઝેર વેચો છો? આ સાંભળી બંને ભાઈઓ આઘાતથી મારી સામે જોઈ રહ્યા. મારા જેઠે કહ્યું, ખુલીને વાત કર, અમે સમજ્યા નથી. તો મેં મારા પલંગની નીચેથી મીઠાઈની પેટી કાઢી અને તેની સામે મૂકી અને કહ્યું, આ રહ્યો સબૂત. તમે મીઠાઈઓના આ બોક્સમાં ડ્રગ્સની પડીકી વેચો છો અને આ લોકો મીઠાઈઓ મોંઘા ભાવે ખરીદે છે માત્ર નશો કરવા માટે, કારણ કે તમે મીઠાઈની આડમાં ડ્રગ્સનો ધંધો ચલાવો છો. હું ઘણું બધું કહેવા માંગતી હતી, પણ મારા પતિએ મને કહ્યું કે તું શું કહે છે, તું કેવી વાહિયાત વાતો કરે છે? મારા પતિ મને ઘણી બધી વાતો સંભળાવતા હતા જ્યારે મારા જેઠનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. મારી સાસુ પણ આવી ગઈ હતી અને તે દરવાજે ઊભી રહીને બધું સાંભળતી હતી, પણ તે ચૂપ હતી. મારા જેઠે મારા પતિને કહ્યું, રોકાઈ જા. જો વિજય, આજે હું મનીષાને સત્ય કહી દઉં છું, કારણ કે આ પણ હવે આપણા પરિવારની એક સભ્ય છે અને મને ખાતરી છે કે મનીષા આ વાત ક્યારેય કોઈને નહીં કહે. હું મારા જેઠના ચહેરા તરફ જોઈ રહી ત્યારે તેણે મને કહેવાનું શરૂ કર્યું કે તમે જે વિચારી રહ્યા છો તેવું કાંઈ જ નથી. હું એક શરીફ વ્યક્તિ છું અને આવી ગેરકાયદેસર વસ્તુઓ નથી કરી શકતો. હું સંજોગોથી મજબૂર થઈ ગયો હતો. બાળપણથી મને એક વૈદના ઘરે કામ પર રાખવામાં આવ્યો હતો. મેં ત્યાં ઘણા સમય વિતાવ્યો અને વૈદજી ખૂબ સારા દવાઓ આપતા હતા. તેથી તૈયાર કરેલી દવાથી લોકો તરત સાજા થઈ જતા. હું તેની પાસેથી ઘણું બધું શીખ્યો. જ્યારે હું મોટો થયો ત્યારે હું જ તેના બધા કામ કરતો હતો. હું સમજી ગયો હતો કે કઈ દવા કઈ રીતે તૈયાર કરવી અને કયા દર્દીને કઈ દવા આપવી. લોકો દૂર દૂરથી તેમની પાસે સારવાર માટે આવતા હતા. પછી એક દિવસ તે અચાનક મૃત્યુ પામ્યા, એટલે તેની દુકાન પણ બંધ થઈ ગઈ, કારણ કે તેને ચલાવવાવાળું કોઈ નહોતું અને તેના લગ્ન પણ થયા નહોતા. મેં તેની દુકાનનું સંચાલન કરવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પણ જ્યારે હું તેની દુકાન પર બેસવા લાગ્યો ત્યારે કોઈ મારી પાસેથી દવા લેવા આવતું ન હતું. તેની દુકાનનું ભાડું ચૂકવવા માટે મારી પાસે એટલા પૈસા પણ નહોતા. તેથી જ હું શરૂઆતના થોડા દિવસો સુધી દુકાન ચલાવતો રહ્યો, જે પછી દુકાન બંધ કરી દેવામાં આવી.
પછી મેં બીજું કામ ચાલુ કર્યું અને પૈસા ભેગા કર્યા. તે પછી મારી માતાએ તેના કરેલા કેટલાક ઘરેણાં વેચી દીધા અને કેટલાક પૈસા મારી પાસે જોડાયેલા હતા. આ રીતે મેં મારી પોતાની દુકાન ખોલી, પરંતુ હું જાણતો હતો કે મને કોઈ ફાયદો થશે નહીં. તેથી મેં મારી નાની દુકાનમાં મીઠાઈઓ વેચવાનું શરૂ કરી દીધું. લોકો મીઠાઈઓ પ્રેમથી ખાતા હતા અને મારી પાસે એટલી આવક પણ નહોતી. એક દિવસ એક માણસ મારી પાસે આવ્યો અને અમારી વાતચીત દરમિયાન તેણે કહ્યું, તેની તબિયત સારી નથી, તેને બ્લડ પ્રેશરની થોડી સમસ્યા છે. તેણે ઘણા ડૉક્ટરની સલાહ લીધી, પરંતુ તેની સમસ્યા દૂર થઈ નહીં. તેથી મેં મારી પાસે રાખેલી વૈદિક દવા ફેરવી અને તેને મીઠાઈના બોક્સમાં મૂકી અને તેને કહ્યું કે તે મીઠાઈઓ સાથે ખાઓ. મારો હેતુ તે માણસને મદદ કરવાનો હતો અને સમસ્યાનો ઉકેલ લાવવાનો હતો. બીજે દિવસે તે માણસ મારી પાસે આવ્યો અને મને કહ્યું કે તમારી દવા લીધા પછી મારી તબિયત એકદમ ઠીક થઈ ગઈ છે. તે આશ્ચર્ય અને ખુશીથી મારી સામે જોઈ રહ્યો હતો અને મને વધુ મીઠાઈઓ ખરીદવા કહ્યું. મેં દવાનું બંડલ બનાવ્યું અને તેને મીઠાઈના બોક્સમાં આપ્યું. તેણે મારા વિશે ઘણા લોકોને કહ્યું કે હું જે મીઠાઈ વેચું છું તેમાં એટલી ગુણવત્તા છે કે જેના કારણે બીમાર લોકો ઝડપથી સાજા થઈ જાય છે. મારી દવાની વિશેષતા એ હતી, જો કોઈ સ્ત્રી કે પુરુષને કોઈ તકલીફ હોય કે બાળક ન થઈ શકે તો આ દવા લેવાથી તેની સમસ્યા પણ દૂર થઈ જતી હતી અને ભગવાન તેને બાળક પણ આપતા હતા. આ રીતે મારી મીઠાઈઓ ફેમસ થઈ ગઈ અને મેં મીઠાઈની સાથે મીઠાઈના બોક્સમાં દવાના પેકેટ પણ મૂકવાનું શરૂ કરી દીધું. જેમ કે તેનાથી લોકોમાં ઘણો ફરક પડ્યો. લોકો મને આ પ્રકારની મીઠાઈ માટે હજારો રૂપિયા આપતા હતા. મારું આ કામ ઘણું વધી ગયું. મેં ક્યારેય એવો વિચાર પણ નહોતો કર્યો કે તેને મેં નક્કી કરી લીધું કે આ રહસ્ય વિશે હું કોઈને નહીં જણાવું. એટલા માટે જ તે પ્રખ્યાત છે. મારા દ્વારા બનાવેલી મીઠાઈ માત્ર પરિણીત લોકો જ ખાઈ શકે છે અને ત્યારથી હું ખૂબ જ પ્રખ્યાત થઈ ગયો અને ઘણી સ્ત્રીઓ મારી માતા પાસે આવતી અને મીઠાઈ આપવા કહેતી. મેં જોયું હતું કે લોકો ડૉક્ટરો પાછળ કેટલા પૈસા ખર્ચે છે, પરંતુ તેમ છતાં તેમને કોઈ પરિણામ મળતું નહોતું. આ જ કારણ કે મારી દુકાન પર મીઠાઈની આડમાં દવાઓ વેચવામાં આવે છે, જે લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે અને આ જ કારણથી મારી દુકાન ઉપર મીઠાઈ ખરીદનાર લોકોની લાંબી લાઈનો હોય છે. મેં મીઠાઈનો ભાવ સામાન્ય જ રાખ્યો, પણ લોકો સ્વેચ્છાએ મને વધુ પૈસા આપવા લાગ્યા. હવે હું કોઈને કંઈ કહેતો નથી કે મારે કેટલા પૈસા જોવે છે, આ કિલો મીઠાઈના કેટલા પૈસા છે. જે તે ખુશીથી આપે છે હું તે રાખી લઉં છું.
અને એ પૈસામાંથી ત્રીજો ભાગ ગરીબોમાં વેચી દઉં છું. તે દિવસે જ્યારે તે મારા રૂમમાં બોક્સ જોયું હતું તે ડ્રગ્સ પાવડર નહીં, પરંતુ તે મારા દ્વારા તૈયાર કરાયેલા મીઠાઈ કોઈને આપી હતી. અને જ્યારે તે લોકોએ મીઠાઈની સાથે મારી દવા પણ ખાધી ત્યારે બધાને ઘણો ફરક લાગ્યો. આ કારણોસર અમારા ઘરે ઘણી સ્ત્રીઓ મીઠાઈ લેવા આવતી હતી. હવે મારા મનના બધા સવાલો ખતમ થઈ ગયા હતા, કારણ કે તેણે મને બધું જ કહી દીધું હતું. મેં મારા જેઠ અને પતિ પાસેથી માફી માંગી લીધી તો તેઓ પણ હસીને મારા માથા ઉપર હાથ મૂક્યો અને કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમે અમારા પરિવારના સભ્ય છો અને અમે જાણીએ છીએ કે તમે આ કોઈને કંઈ કહેશો નહીં. અને આ જ કારણ છે કે આપણા ઘરમાં લક્ષ્મી જ લક્ષ્મી છે અને કોઈ વસ્તુની કમી નથી. મેં મારા પતિ પાસે પણ માફી માંગી લીધી અને મારા પતિ મારી સાથે ખૂબ જ આનંદથી વાત કરી. આજે પહેલીવાર મને મારા પતિ બહુ ગમ્યા. મેં મારા જેઠને કહ્યું કે ભાઈ, તમે લગ્ન કેમ નથી કરતા? તમે તમારા નાના ભાઈના લગ્ન પણ કરાવી દીધા છે. મારા જેઠ મારી વાત સાંભળીને હસવા લાગ્યા અને કહ્યું, કારણ કે મારે મારા જ હાથની બનાવેલી મીઠાઈ ખાવી નથી. તેના આવા સવાલથી બધા ખૂબ જ હસવા લાગ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.